જય માતાજી મિત્રો, વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો અને દરેક લોકો સુધી પહોંચાડજો, કારણ કે કોઈની જિંદગીનો સવાલ છે અને કોઈની જિંદગી જો તમારે એક વિડીયો શેર કરવાથી બચી જતી હોય તો આ વિડીયોને એટલો શેર કરજો કે હરેક જનતા ગુજરાતમાં કે કોઈ પણ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. મારી એક જ અપેક્ષા છે, કોઈનો જીવ બચી જાય એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. વિડીયો આખો જોજો, પૂરો જોજો અને જાણજો શું વાત છે, શું હકીકત છે. પછી તમે વિડીયોને શેર કરજો, તમને મજા આવે તો શેર કરજો, કારણ કે કોઈની જિંદગીનો સવાલ છે, કોઈનું જીવન બચી જાય એટલા માટે દરેક લોકો સુધી તમે પહોંચાડજો આ વિડીયોને. કારણ કે હું આજે એવી વાત કરવા જઈ રહ્યો છું કે અમારા બાજુના ગામમાં નજીકમાં ઉત્તરાયણ આવી રહી છે, એટલે બાજુના ગામમાં એક 10-11 વર્ષનો દીકરો કે છોકરો એકનો એક જ હતો, જે પતંગ ચગાવતો હતો ધાબા ઉપર. અને ધાબા ઉપર જે ડિવાઈડર આવે ને, ડિવાઈડર નહોતું, તો અમુક છોકરાઓને પતંગ ચગાવતા ચગાવતા પાછું ચાલવાની આદત હોય છે. તો આ છોકરો પાછું ચાલતા ચાલતા ઉપરથી પડ્યો એટલે નીચે સરિયો હતો અને સરિયો માથામાંથી અહીંથી કરી ગયો તે આ પાછળ નીકળી ગયો. એટલે દરેક લોકો સુધી મારા વિડીયો પહોંચાડવો છે કે તમારા બાળકોને સાચવજો, જિંદગી એટલી સસ્તી નથી. કોઈ મા બાપને એકનો એક દીકરો હોય અને એના ઉપર શું વીતે એ તો તમને ખબર હશે. જેને ના દીકરા હોય એ પથ્થર પૂજે છે અને ડેરે ડેરે દીવા કરે છે ત્યારે એક દીકરો મળે છે, પણ એકનો એક દીકરો જેને જતો રહ્યો હોય એને કેટલી વેદના હોય એ તો એને ખબર હોય. એટલે મિત્રો, મેં આ વિડીયો એટલા માટે બનાવ્યો છે, તમે આખો જોજો અને દરેક લોકો સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. શેર કરજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ વિડીયોને શેર જરૂર કરજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, કારણ કે કોઈનો જીવ બચી જાય, જિંદગીનો સવાલ છે. કોઈના નાના નાના ભૂલકાઓ હોય, ઉત્તરાયણ નજીક આવે છે એટલે સાચવી લેજો. અને અમુક છોકરાઓને પતંગ ચગાવવા કરતાં લૂંટવાની બહુ મજા આવતી હોય છે, એવા લોકોને મારે એવું કહેવું છે કે ઉપર પતંગ જતી હોય અને નીચે કોઈ છોકરા જોતા નથી, એટલે ગમે ત્યાં અને ગમે તે રીતે મૃત્યુ પામે છે છોકરા. દીકરા કોઈના એકના એક હોય, એની જિંદગીનો સવાલ છે, એટલે માટે આ વિડીયો બનાવ્યો છે. માટે ચેતી જજો અને દીકરાઓને પતંગને દોરી ઘરે લઈ આવજો અને જ્યાં સુધી બને ત્યાં સુધી ધાબા ઉપર નહીં પણ નીચે ચગાવજો, જેથી કરીને કોઈ નીચે પડવાની શક્યતા ના રહે. અને ધાબા ઉપર ચગાવો તો સાવચેતી રાખજો. તો મિત્રો, અને બીજી મારે વાત એ કરવી છે કે ઉત્તરાયણ નજીક આવે છે એટલે પક્ષીઓને તમે દાણા નાખજો, ચણા નાખજો અને પાણીના કુંડા ભરી રાખજો, જેથી કરીને તમારા દોરીના ઘૂસરામાં કે આકાશમાં પતંગ ચગતી હોય જેથી કરીને એને પણ નુકસાન ના થાય. એટલે એવી પણ સાવચેતી રાખજો, કારણ કે જેમ તમારા દીકરા ઘરે વાટ જોતા હોય એમ એની મા ચણ લેવા ગઈ હોય, દીકરા માટે દાણા લેવા ગઈ હોય, અન્ન લેવા ગઈ હોય, એટલે એના દીકરા ઘરે વાટ જોતા હોય. પક્ષીનો પણ જીવ છે, એને પણ બચાવજો અને સારી રીતે ઉત્તરાયણ કરજો. બધાને મારા તરફથી હેપી ઉત્તરાયણ. અને માણસનું જીવન એવું છે ને મિત્રો કે એકવાર મળ્યા પછી બીજી વાર મળતું નથી, એટલે જીવનની કિંમત કરી લેજો, કારણ કે આ બાળકો સાચવવા એ મા બાપની જવાબદારી છે. બાળકો ક્યાં ફરે છે, શું કરે છે, એના કરતાં તમે એને ઘરે લાવીને સારું સારું ખવડાવો, તહેવાર મનાવો. અને તહેવાર માણવા જેવી વસ્તુ છે, તહેવારને હિન્દુ ધર્મમાં માનવો જોઈએ. પણ એને ઘરે લાવીને ખવડાવો. અને મિત્રો, દીકરા દીકરીને સાચવો, જેથી કરીને પતંગ લૂંટવા પાછળ ન દોડે અને એનું જીવન વ્યર્થ ન જાય. એના માટે તમે ખાસ મા બાપ ધ્યાન રાખો. મારા વિડીયોને શેર કરો અને દરેક લોકો સુધી પહોંચાડો. જય માતાજી.